અહીં જોઉં, એવડો મોટો કસલો પાછો આપણને મળી ગયો છે. જો મોબાઈલમાં નાનો દેખાય પણ એ છે મોટો.
મોબાઈલમાં તમને નાનું દેખાતું છે, બાકી વિજયભાઈ પકડે.
લેતો મહેશભાઈ, બતી લ્યો.
ના ના, વિજયભાઈ પકડો.
વિજયભાઈ આપણે ટ્રેન્ડિંગમાં છે. આવું હાલો, દબાઈ ગયો.
એને ડેન્ડિયા હોતી નાખી દેવાનું છે.
હા જો, બતાવો ને વિજયભાઈ.
આને ડેન્ડિયા ભાઈ એવડા મોટા છે ને.
હા હા,
કા વિજયભાઈ? હા, હવે ડેન્ડિયા ગાડી જોઈ.
જોઈ શકો છો તમે. વિજય જલ્દી ભાઈ. હા જો, કસલો બહુ મોટો છે આડી.
એ
જો દબી દીધો છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજ ફરી એક નવો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. શું કહું મહેશભાઈ?
હા ભાઈ, આજ કસલા પકડવાના છે બહુ મોટા મોટા.
તો
તો વિડીયો તમે જોજો ને. તો અમે આગળ આવી જ ગયા છીએ કસલા પકડવા માટે. કસલા ભાઈ એવા મોટા હશે ને, તમે વાત જ પૂછોમાં. વિડીયોમાં તમે બના રહેજો ને વિડીયો સ્કીપ નહીં કરતા, તમને મજા આવશે.
હાલો આપણે કસલા પકડી તમને બતાવીએ અત્યારે કેવી રીતે કસલા પકડવાનો હોય. તો ફટાફટ જઈએ આપણે કસલા પકડવા. હાલો તો કસલા પકડવાના અડ્ડે આવી ગયા.
હા.
જો પાણી મહેશભાઈ રખડે છે, આમ ત્યાં ગોતે છે. હા તો કસલા જડી પ્રમાણે આપણે આગળ વધી. આપણને કાંઈ મળ્યું નહીં, તૈયારીઓ બદલી લીધા અને વિજયભાઈ આપણે આરે છે, આપણે કહેતા ભૂલાઈ ગયા તો.
હેલો ગાઈસ, કેમ હો?
હા તો જો મહેશભાઈ આગળ જાય છે. હવે આપણે અહીંયા બધે આવી ગયા ગોતવા. જો જો મહેશભાઈ
એટલે
આમાં જોયું હોય તો. હાલો હું તમને આ પડખેથી બતાવું કેવી રીતે ગોતવા એ. મિત્રો આવી રીતે કાંઈક ગોતવાના હોય, આમાં બેઠા હોય બહાર જ હોય. આ જો માછલી રખડે આમાં હોય તો હોય, નકર ન હોય, એવું ન હોય. જોઈએ આપણે નિરાંતે નિરાંતે બીજું હો. મિત્રો માછલી છે, જો માછલી હોય દેખાય. મિત્રો આમાં એક કસલી હતી મોટી જબર, બહુ મોટી હતી, પણ ત્યાં ખોવાઈ ગઈ, કાં વહી ગઈ કઈ દેખાણી નહીં, ઘા કરી વહી ગઈ.
આગળ જે છે બહુ એટલે બહુ મોટી હતી કાંઈ તો
આગળ ગઈ હવે. વિજયભાઈ જો આગળથી ગોતે. જડી વિજયભાઈ?
અંદર વી જાય શહેરમાં.
હવે તવેરમાં વહી ગઈ, અંદર જોવે છે.
મોટી
મોટી હતી બહુ, હવે જડે નહીં.
મૂળિયામાં આવી.
જો પકડી છે અમે એક માછલી, બતાવો તો.
હાથમાં લઈ જાઓ.
આમ ફેંકી ગયો ગમે એને બહાર.
ક્યાં ફેંકી દઉં? આવી આવ.
હા બા ઘા કરજો. જો મિત્રો, સામે આગળ શું છે કાંઈ ખબર નહીં, આખું દેખાય છે ગમે એ.
હા સર, આ સર, બે બે છે જો બાવળિયા.
જો આ એક અહીંયા છે, એક અહીંયા જો આખું તો કે અત્યારે બહુ જેવું તેવું દેખાય, પણ તમે જો.
હાલો હાલો ભાઈ હાલો,
હાલો ફટાફટ આમથી નીકળી જાય, શું હોય ખબર નહીં.
આવાજ આવાજ અવાજ નીકળો. હાલો આ બાજુ આ બાજુ.
હાલો ફટાફટ નીકળી જાય. મિત્રો, અહીંયા જો લાઇટ હોય ફાર્મની જ આવે ના, ને મહેશભાઈ બી આવે છે હજી. હા જો હાલો તો હવે આપણે આમાં જોવા જઈએ, મળે કે ન મળે.
હા સર,
મિત્રો, ફાર્મની અંદર આવી ગયા, મહેશભાઈ આમ પકડે, હું અહીંયા જોઉં છું. હાલો કસલો મળે હવે ના સીધી તમને બતાવશું, ત્યાં લગન નહીં બતાવી. મિત્રો, અહીંયા જો કેવડી મોટી માછલી બેઠી છે, આડી તો ભાગશે. આ માછલી આપણે નથી પકડવી, આડી તો જાય વહી ગઈ, વહી ગઈ ને કેવડી મોટી હતી. હાલો તો આપણે કસલા ગોચીએ હવે. મિત્રો, અહીંયા જો કસલો એના લુગડા કહેવાય ઉતારીને વયો ગયો, હવે ગોતવો પડશે. શું કેવું વિજયભાઈ?
હા, ગોતવો પડશે હવે.
હે હા તો આપણે ગોચીએ બીજું. મહેશભાઈ કસલો ભાળી ગયા છે, જોઈએ આપણે. અહીં બેઠો મોટો જબર છે બહુ.
વિજયભાઈ જોડ રાખજો.
વિજય થોડી જાતો ભાઈ, વિજયભાઈ હા જો બહુ મોટો કસલો છે, જોઈ શકો છો તમે.
ફટાફટ ફટાફટ ફટાફટ.
વિજય જલ્દી ભાઈ. હા જો કસલો બહુ મોટો છે આડી, જો દબી દીધો છે.
એ હવે નો કરડી ગયો.
વિજયભાઈ બતાવો હવે કડવા થોડા દી. હા જો
બે પગલા બે પગલા
દેખો ગયા કસલા એ
એવડો એવડો
એક આમાં છે, આમ બતાવો.
કરે.
એક આમાં છે જો મોટો, ઓ જો કેવડો મોટો મોટો છે.
મોટો જબર છે.
કેમ પણ બાકી કેસલામાં જમાવટ હોય એવડા એવડા છે. હાલો તો હજી ગોચીએ આપણે. શું કેવું વિજયભાઈ?
હા, હજી અમને જરૂર એક બે છે.
હા તો હાલો ગોચીએ હજી. હજી જો વિજયભાઈને ગોતી રહ્યા છે, જડે એટલે તમને તરત દેખાડશું. કેવડો મોટો હતો તમે જોયું ને, હજી એનાથી મોટા મોટા મળશે. મહેશભાઈ જો આમ ગોતે છે ને આ વિજયભાઈ હજી આપણે ગોતીએ, એનાથી મોટા મોટા હજી ગોતવાના છે. તો વિડીયોમાં બન્યા રહો તો તમને મજા આવશે. એવડા એવડા કસલા છે આમાં. લોકેશન બદલી જશે એ હવે.
લાંગા.
હા, અને આમાં જો દીકરા લાંગા બતાવી છે. શું કેવું મહેશભાઈ?
હા તૂતા ને તૂતા હો ભાઈ,
અને વિજયભાઈ જઈ પગા કરે, મહેશભાઈ હતી.
એક નંબર કસલા વીરા.
હાલો હજી આપણી પાસે લાટ લોકેશન છે, જાય.
ધ્યાન રાખી રહ્યા છે.
હા
લઈને ન હોય એટલા માટે.
રાખતા હોય.
હાલો તો બીજા લોકેશન ઉપર મળીએ ફટાફટ. ફરી એક નવા લોકેશન ઉપર આવી ગયા, વિડીયોમાં બન્યા રહેજો. અને મહેશભાઈ કહે છે કે શું કહું મહેશભાઈ?
ફરી પાછા આવી ગયા છે આપણે બેહતરીન લોકેશન ઉપર. તો આ લોકેશન ઉપર પૈસા વધારે મળશે.
હા જોઈને હાલો ને.
વિડીયોમાં બના રહેજો. આ પેકેટ આન કરતા તો તાય મોટા પકડશું હજી
હાલો તો હજી આપણે જઈએ.
પકડવા
તો આમ કોક છે માણસ પણ કંઈ હેલ લેવું છે મારો, તો ફટાફટ આપણે જઈએ નવા લોકેશન ઉપર પકડવા.
પકડ.
નવું લોકેશન છે, એમ જોઈ શકો છો તમે. આમાં મળશે તો ઓલા આપણને મેળાથી મોટા મોટા મળશે. તમે વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. કસલો મળી ગયો છે આપણને, ફરી એક કસલો મળ્યો. અહીં જો દેખાય,
જોરદાર છે,
જોરદાર છે. આમાં લીંગા છે કે હેલે ઉસ્તી છે એવું ભાઈ.
છે વિજયભાઈ પકડો,
હાલો પકડી લેવી છે બીજું હું.
વિજયભાઈ પકડે છે તો છે.
ટીલડી હાવ સામે રાખો તો નહીં દેખાય, થોડીક સાઈડમાં રાખવું પડે. હા જો, હા જો પકડાઈ ગઈ. બતાવવાની વિજયભાઈ હવે.
નાની છે
હા તો નાની છે. આપણે ભરવાની છે ઠેલી આજ આડી જાત. આ જો બાબર પીસ છે જો.
એવું એમ કે પકડતા.
અરે આપણે આવું કંઈ પકડતા નથી, ભાગતું નથી. જો હજી આયા છે જો બાબર પીસ નીકળ્યા, બાબર ફીસ આવ ભાગે નહીં.
અહીંયા બાબર, અહીંયા બાબર હોય છે, ગોંદર હોય ગોખડીયો છે.
આ જો આ ગોંદર ફીસ.
અહીં
મોટો કૃષ્ણ
અહીંયા જો કસલો મળી ગયો મોટો જબર.
જરો બેઠો,
આય બાપા મને લીંગાઈ નથી. આય લઈ લ્યો, જો જાય પકડી લ્યો.
પકડજો વિજયભાઈ.
આમ જો આ બાબર ફીસ હતા ને બેઠો જો. આડી જો જો
ના, આ લગાનું ખપે જ નથી હેઠ.
આ જો આ બાબર ફીસ છે.
ખબર હે ને હા એલા
જો પૂછડા હતાડી હતાડીને બે આમ જોતો, આ જો તો નથી પકડવા આપે, ના
નથી પકડવા તારે હાટું.
તો હું અહીં જાઉં,
પાડે છે એટલે વાત પૂરી હોય. આ જો અહીંયા ફોન છે, આમાં આપણે દિવસે ગોતવા આવવાનું હોય દેખાય. એમાં આપણે દિવસે ગોતવાના ને અત્યારે અહીંયા રાતે ગોતવાના. બહાર રખડતા હોય ને એવા.
પાણીમાં ઉતરી જાય, પાણીમાં ઉતરી જાય. અહીં જરો આમ જો, હા તાજી ગળ કાઢી
હા જો આમાં ઓએસથી શું કેવું માનવું તમારું?
એક નંબર.
હા જો ગોદર ફીસ છે.
મોટો
અહીંયા છે ભાઈ સમજો કેવળ
ક્યાં છે? યળમાં. અહીંયા જો અહીંયા છે જેવો જેવો તેવો તમને દેખાય તો પકડી ચાલો, બીજું શું તો
હા નહીં દેખાય, પકડી લેજો, પકડી લેજો.
હાલો
વિજયભાઈ પકડે ને પછી બતાવી.
વિજયભાઈ પકડે ને પછી તમને બતાવી.
આ ગોગી આ થોડીક વિકસાય છે.
ઈચ્છે શું હોય પિક્ચર. આ જો મહેશભાઈ બધી સામી તમે કરો એમાં કાંઈ ન દેખાય, ધૂંધલા ધૂંધલા થઈ જાય. હવે દેખાય ગયો, બીજી વાર કંઈ દેખાવાની જરૂર નથી. તો અહીં દેખાય છે અંદર જેવી તેવી જરી દેખાય. હાલો બીજું ફટાફટ ઉપાડો, બત્તી પકડો મહેશભાઈ, બત્તી પકડો.
હાલો, બધી પકડી લે.
તમે ક્યાં હજી રખડો છો? આમ ડોળ આવશે તો તમે બધું ધૂંધલા ધૂંધલા કરી દો.
વિજયભાઈ છે મારો ભાઈ, જાય તો નહીં
હા એ પાછું સંપી દીધું બીજું ભાઈ પાછું હું બીજું ને બહુ પકડે.
કળા દેખાડે હરખી
હા જો આ આપણે વિજયભાઈનો જલવો હો ભાઈ.
દેખાય છે.
હા
વિજયભાઈ તો વિજયભાઈ ઊભા રહે તો ભાઈ.
ઠેલી ભરવાની છે કે નહીં ભરાય?
પેલી
ચાલી ફરે.
ત્યાં હાલ તો ન ભરાય. તો અહીંયા જો કસલી હતી આગળ અંદર દોડીને વહી ગઈ, દોડીને અંદર ગળી ગઈ, હવે હાથમાં ન આવે.
જીબડો છે,
જો કાંઈક નવું નવું દેખાણું મહેશભાઈની, મહેશભાઈ નવું દેખાણું, ફટાફટ જઈએ આપણે. હા શું છે મહેશભાઈ?
જીવડા મચ્છી ના
હા છે. હા જો આ કાંઈક અલગ જ માછલી છે. હવે વિજયભાઈ પકડે છે જોઈ.
દેખાય થોડી એ હાથમાં આવે.
હા બાબા, વિજયભાઈ ચંપી દીધો, નીકળી ગઈ તોય ભાઈ હાથમાં નીકળી ગઈ. એમ એટલો લચીલો પદાર્થ હોય ને, હાવ ચીકણો ભાગે છે ગમે એમ કરો તો.
હાથમાં તો આવી ગઈ.
બીજો મને દેખાઈ ગયો છે, વિજયભાઈ પાછા પકડવા આવે છે. હા હા, ફટાફટ છાંપી ગયો. જો એ કેમ છે આ વખતે? હજુ આ વખતે નહોતો આવી દીધો, હજુ આવી રીતે હોય નહીં, એટલે નાખજો ને બીજું.
નાખ દો બર.
હાલો તો જોઈએ આપણે ગોતીએ એવા. અહીં જો કવડો મોટો બાબરો છે, આમ તો જો ભગાડી. વિજયભાઈ જોવે છે ક્યાં? હે જોવે છે? હવે જાઓ તો જો પગ હેઠે આપણે દબી દીધેલો છે અત્યારે. વિજયભાઈ પકડી ગયો તો પગ હેઠે છે, આવો તો પગ હેઠે છે. હા હેઠે છે હેડ્યો. હા હા, આંગળી પાસે જરો છે ને, જો થાય. જો હજી એક પાછું આપણને ઓલું જીપડી મળી ગઈ છે, વિજયભાઈ આવે છે.
સાડિયામાં મોટી છે
ના ના
પાછી લગન કુડું છે ને હું કહું
ના ના ના, એવડી મોટી નથી ભાઈ. જો મિત્રો આ જોઈ શકો છો, અહીંયા કેવડો મોટો કચલો છે. ટીલડી સામે રાખો માં, ટીલડી સામે નહીં રાખતા, નકર નહીં દેખાય.
બતરા બતી
જો કેવડો મોટો કચલો છે.
વિજયભાઈ પકડે છે.
હા બાપા, વિજયભાઈ આ વખતે
ડોળ આવી જાય,
હવે છે ભાઈ.
જો ભાઈ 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 કઈ હેડ લેવું જ. જો થાય હવે પકડી લીધી છે, કરડાવી છે. કરડી ગઈ કે કરડી ગઈ છે ભાઈ.
કરડી જાય ને ભાઈ,
હવે આ વખતે જવા નથી દેવી એટલે કરડાવી છે.
એવું નથી, ડોળું પાણી થઈ ગયું છે. વિજયભાઈ પકડવામાં એક્સપર્ટ છે હો ભાઈ. આ કોઈને બોલાવાય તો કહેજો.
હા જો કડવો ધરાહાર ન દીધી હો. મિત્રો એક પાછી આગળ દેખાય ગઈ, બત્તી સામે નહીં રાખતા. અહીં જો જેવી તેવી તમને દેખાતી હોય તો બીજી બે પકડે છે.
વિજયભાઈ પકડે.
રાખો બધી.
બત્તી રાખો તો ભાઈ થોડીક. હાલો પાછી ઝડપાઈ ગઈ, રેડી.
ડેન્ડિયા હોતી નાખી દેવાની છે ભાઈ.
હા હાલો વિજયભાઈ પણ આમ એમ હો ભાઈ.
પકડે હો ભાઈ વિજયભાઈ.
હાલો હવે આપણે ગોચી આગળ. માછલીઓ કેવડી કેવડી રખડે એમ જો, બહુ મોટી મોટી. શું કેવું માછલી?
વાત જ પૂછવાની. હજરો જીબડો
ક્યાં છે? હા જો જીબડી બતાવી ગઈ છે, અલગ જ હોય આમ જો બેઠી હોય હાવ.
દેખાય ને પાણી
હા વિજયભાઈ આવીને પકડે આગળ જો,
લગભગ તો હાથમાં ન રહે, પણ વિજયભાઈનો પંજો એવો
એનો હાથ એવો પડે ને પંજો શેર કા પંજા હે ભાઈ.
આગળ બે આગળ બે આયા હજુરી.
કેમ છું નીકળી ગઈ? હા જો પછી જીને અહીંયા બેસી ગઈ.
હા
હવે જો પાછી નીકળી ગઈ, અહીંયા જ બેઠી.
મોટો હોય છે રાખજે એટલે બાજુ. હજુરી
બહુ ભાઈ ગયો ભાઈ, હવે ડોળા મળી ગયા, હવે નો હાથમાં આવે.
હજુરી હજુરી
પછી વારી ધીરે ધીરે
આગળ
મારે ફેંકવાનો ફૂલ કોશિશ છે હવે. જોઈ જઈ જઈ જઈ
આગળ
એમ થઈ
હજુરી હજુરી
બહાર વહી ગઈ કે?
નહીં ના, આ જો આવી ગયા, આ છે.
બહુ આવે નહીં.
જો બહાર ફેંક દીધી. રાહાર બહુ એટલે બહુ કોશિશ કરાવી એને, જો પાછી અંદર ગઈ. હા, એ ભાગમાં નથી. હાલો બીજું તો અહીં જોઉં, કેવડો મોટો કસલો પાછો આપણને મળી ગયો છે. જો મોબાઈલમાં નાનો દેખાય પણ એ છે મોટો.
મોબાઈલમાં તમને નાનું દેખાતું છે, બાકી વિજયભાઈ પકડે.
લેતો મહેશભાઈ બતી લ્યો.
ના ના, વિજયભાઈ પકડો.
બીજું આપણે ટ્રેન્ડિંગમાં છે આવું. હાલો દબાઈ ગયો.
એને ડેન્ડિયા હોતી નાખી દેવાનું છે.
હા જો બતાવો ને બીજી ભાઈ.
આને ડેન્ડિયા ભાઈ એવડા મોટા છે ને.
હા હા,
કા વિજયભાઈ? હા, હવે ડેન્ડિયા ગાડી જોઈ
પાછી મિત્રો મળી ગઈ. જો હવે કરીબથી તમને બતાવી દઉં, આ ભાગ એવી નથી બહુ. હાલો બીજી ભાઈ ઉપાડો હવે
મૂકી જોઈએ
મૂકી દો. જો જો જો
વિજયભાઈ.
બહાર ઘા કરજો, બહાર ઘા કરજો. કઈ ગયું? નીકળી ગઈ. હવે ભાઈ તક ગાયબ છે, હવે જોઈ તક હાથમાં આવે તો.
અહીંયા હાથ રાખવું પડશે.
અહીં આડો હાથ રાખો ને તક આવે તો.
અસર પાણી થઈ ગયું. ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ
આસર પાણી થાય ત્યારે દેખાય. તણાથી તણાથી તક આવે તો વળી દેખાય. પાણી આયલું આવે છે એટલે આસર થતું આવે પાણી. હાવ હાલો દેખાય ત્યારે પાછા બતાવી.
જગ કરતું. મિત્રો, કૃષ્ણ આપણે પકડી લીધા છે એમ બતાવો ને. હવે
હજુ કસલા આપણે પકડાઈ ગયેલા. હવે
આને રેસીપી બનાવશું. અત્યારે તો કઈ ટાઈમ છે નહીં, કેમ કે ટાઈમ થઈ ગયો છે બહુ, 11 વાગી ગયા છે ને.
11 વાગી જાય રાઈટ.
વિજયભાઈ, હવે આ ભાગશું ને તો ભાગશે. તો હાલો ભાઈ, આ વિડીયોને મેં આ એન્ડ કરી ને હવે નીકળી ડાયરેક્ટ ઘરે.
તો આ વિડીયોને એન્ડ કરીને મળીએ આગલા વિડીયોમાં.